વડોદરાની પીએફ ઓફિસમાં એસીબીએ પીએફ ઇન્સ્પેક્ટરને રૂપિયા ચાલીસ હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના અકોટા વિસ્તારમાં વોર્ડ નંબર છ પાસે આવેલ ભવિષ્યનિધિ ભવન ખાતે કર્મચારી ભવિષ્યનિધિ સંગઠન રિજિયનલ ઓફિસ ખાતે ફરજ બજાવતા અને વિનોદકુમાર શર્મા કે જેઓ એન્ફોર્સમેન્ટ ઓફિસર તરીકે ફરજ બજાવતા હતા અને આ લાલચુ અધિકારીને આજે વડોદરા એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ સંદર્ભે એસીબી દ્વારા ફરિયાદીની ફરિયાદના આધારે છટકું ગોઠવ્યું હતું. આ બાબતે ફરિયાદી ફેસિલિટી મેનેજમેન્ટનું કામ કરતા હતા અને તેઓની કંપનીમાં કામ કરતા કર્મચારીઓના પગાર તથા પ્રોવિડન્ટ ફંડના પૈસા ઓનલાઈન જમા કરાવે છે. આ બાબતે તેઓને ઓફિસર દ્વારા ફરિયાદીને સ્પોટ મેમોને ઈમેલ મોકલી ડોક્યુમેન્ટ્સ જમા કરાવવા કહ્યું હતું. આ બાબતે ફરિયાદી આક્ષેપિતને તેઓની કચેરીમાં મળવા જતા આક્ષેપિત ફરિયાદીને જણાવેલ કે તમારા દસ્તાવેજ જમા કરાવવાની તારીખ જતી રહી છે, જેથી તમારા ઉપર દંડ અથવા કેસ થશે. ત્યારબાદ જો તમારે આ કાર્યવાહીથી બચવું હોય તો પચાસ હજાર રૂપિયા આપવા પડશે. બાદમાં વાત કરતા રકઝકના અંતે ચાલીસ હજાર રૂપિયા આપવાના નક્કી થયા હતા, જે રકમ ફરિયાદી આપવા માંગતા ન હોવાથી એસીબીનો સંપર્ક કર્યો હતો અને આજે એસીબી દ્વારા લાંચના છટકામાં હેતુલક્ષી વાતચીત કરી રૂપિયા ચાલીસ હજારની માંગણી કરી સ્વીકારી સ્થળ ઉપર રંગે હાથ ઝડપી પાડ્યા હતા. આ ગુનામાં આરોપીને એસીબીએ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.